સૌરાષ્ટ્રમાં રાજકોટ જિલ્લાના કોટડા તાલુકામાં સાંઢવાયા કરીને નાનું એવું ગામ છે. આ ગામમાં એક મુમુક્ષુ દંપતી રહેતા હતા. બંને પૂર્વજન્મના કોઈ યોગ ભ્રષ્ટ આત્મા હતા. દૌ દંપતી ગામમાં જે કોઈ સાધુ સંન્યાસી કે અભ્યાગત વગેરે આવે એમને સદાવ્રતમાં પાકું સીધું આપીને જમાડતા અને ભેખમાં ભગવાન હોય એમ જાણીને સેવા કરતા. તેઓએ કોઈ કથામાં એમના ગુરુ પાસે સાંભળેલું કે સામુદ્રિક શાસ્ત્ર મુજબ ભગવાનને ચરણારવિંદમાં સોળ ચિહ્નો હોય. એક વખત શ્રીહરિ એમની સેવાના પુણ્ય ફળ જાણીને એમના ઘરે પધાર્યા. શ્રીહરિને દંપતીએ રસોઈ કરીને જમાડ્યા. જમીને શ્રીહરિ ઉઠ્યા તે ઢોલિયો ઢાળી ગાદલું પાથરીને ઓસરીમાં સુવાડ્યા. બેઉ દંપતી શ્રીહરિના ચરણમાં ચોળ સોળ ચિહ્નો છે કે નહીં તે જોવા સારું ઓસરીમાં આમ તેમ આંટા મારવા લાગ્યા. શ્રીહરિ પણ એમના મુમુક્ષુ ભાવને જાણીને ટૂંટિયું વાળીને ચરણો દેખાય નહીં એમ સૂતા. આમ ઘણી વાર સુધી એ બેઉ દંપતી શ્રીહરિના ઢોલિયાની આસપાસ આંટા માર્યા. શ્રીહરિ પણ એમના ભાવને અંતર્યામીપણે જાણતા થકા મંદ મંદ હસતા હતા. એમના મુમુક્ષુ ભાવને જાણીને શ્રીહરિએ પોતાના ચરણો લાંબા કર્યા. શ્રીહરિના ચરણોમાં સોળ ચિહ્નો જોઈને દૌ દંપતીને નિશ્ચય થયો અને બોલ્યા કે અમે તમારા ચરણોમાં સોળ ચિહ્નોના દર્શન કરીને ધન્ય ધન્ય થઈ ગયા. બહુએ હાથ જોડીને શ્રીહરિને પ્રાર્થના કરી કે તમે તો પૂર્ણ પુરુષોત્તમ નારાયણ છો, અમને તમારા શિષ્ય કરો. ત્યારે શ્રીહરિ મરમાળું હસ્યા અને બોલ્યા કે અમે તો ભગવાન નથી. ત્યારે બેઉ બોલ્યા કે અમારા ગુરુએ કથામાં કીધેલું કે ભગવાનના ચરણોમાં સોળ ચિહ્ન હોય, એથી અમને આજ ખરી ખાતરી થઈ છે. અમને હે પ્રભુ તમારા શરણે લ્યો. આમ ભક્તની અરજ સાંભળીને શ્રીહરિએ એમને પોતાના સ્વરૂપની ઓળખાણ કરાવી, બેઉને સમાધિ કરાવીને અક્ષરધામના દર્શન કરાવ્યા અને શ્રીહરિ એમના ઘરે ત્રણ દિવસ રોકાયા અને સેવાનો દુર્લભ લાભ આપ્યો. અસ્તુ. જય સ્વામિનારાયણ. સદગુરુ અદ્ભુતાનંદ સ્વામીની વાતોમાંથી.